નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય મુરલીધર, જય માતાજી. અસડિયાનું આપણે વાવેતર કરેલું છે અને પાણી પીવડાવવાનું ચાલુ છે અટાણે. આ બાજુ 3 કેરા પી ગયા, 2 બાકી છે. અને આ કેરો અહીંયા પૂરો થઈ જાય. અસળિયામાં મિત્રો એવું છે કે ઘણા ખેડૂતો એમ કહે કે ઉત્પાદન ખૂબ જ સારું મળે અને એક પણ રૂપિયાનો ખર્ચ થતો નથી, કારણ કે થોડું ઘણું બિયારણ સસ્તું પડે, દવા સુપર ખાતર ઓછું નાખવું પડતું, એટલે હાવ નહીવત ખર્ચો. એટલે અસળિયાનું વાવેતર હવે ઘણા ખેડૂતો કરે છે અને ઓછા ખર્ચે અને જમીનનો જરાય સોહાય ન થાય. એટલે ખેડૂતોની માહિતી માટે આપણે આ વિડીયો બનાવી છે કે અસળિયો જો ખેડૂતો વાવે તો એમાં ખર્ચ થતો નથી ને ઉત્પાદન એટલું મળી જતું હોય છે. પ્રકાશ આમથી ખપાળી લઈને આવે છે. અહીં થોડુંક પાણી સાઈડમાં હાલે છે એટલે માટે ખપાળી મારવી પડશે. અહીંયા જ પૂગી ગયો પ્રકાશ, આયલો આવે હવે. પ્રકાશે ખપાળી મારી દીધી એટલે હવે પાણી બરોબર હાલ છે.
ને એટલું પાણી વધારાનું ઓવરફ્લો નીકળ્યું. અને હવે એક જેટ કેરામાં બરોબર વ્યવસ્થિત હાલવા માંડ્યું હોય. કેરો વાળી લીધો હે ને બીજા કેરામાં પાણી મૂકી દીધું. અને અહીંયા નીંદવાનું ચાલુ છે ગાજર થી પછી બેઠ જા. પાણી બરોબર હાલે ને પ્રકાશ? ખીચ, થોડી થોડી ખીચ. બોલો.
એ ગળકે ગળકે તે રહેવાના અજુ. નિંજો નિંજો.
મોઢું શું કર મુની ફિર જા. હાલો, પાળો નીંદજો હરખો.
હા.
પાળો કેમ મૂકી દીધો નીંદવાનો?
આ તે ગોડી છે. આના કોણ છે? ઓલો તો મારો છે ને. આ
હાલો, પાછા પગે નીંદો જી, પાછા પાછા પગે નીંદો.
આવા આશા. હા.
કોણ?
બોલો રાખ લલિત.
રાકેશ.
હોશ ને ઓર પૂરું થઈ ગયું.